ભગીની સંસ્થાના એબીવીપીએ Gandhinagar માં વિરોધ કર્યો છે. Gandhinagar GMERS Medical College બહાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને તાત્કાલિક અસરથી આ ફી વધારો પરત ખેંચવાની માંગણી કરવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્યની GMERS સંચાલિત 13 મેડિકલ કોલેજની ફીમાં ધરખમ વધારો કરાયો છે, જેનો સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને આ મામલે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ કહી ચૂક્યા છે કે સરકાર ફી વધારા બાબતે સમીક્ષા કરીને નિર્ણય લેશે. આ સમીક્ષા ક્યારે કરવામાં આવશે? શું આ ખાતરી માત્ર ખાતરી રહેશે? આ ઘણા બધા સવાલો છે. એ સવાલોની વચ્ચે હવે એક બાદ એક સંસ્થાઓ આગળ આવી છે વિદ્યાર્થીઓની વહારે અને આ ફી વધારો પરત ખેંચવાની માંગ કરી રહી છે. અમારા સંવાદદાતા હેતલ પણ Gandhinagar થી આપણી સાથે જોડાયેલા છે. હેતલ પાસે જઈશું. હેતલ, એક તરફ વાલીઓ અને વિદ્યાર્થીઓ અવઢવમાં છે કે આટલા બધા પૈસા મેડિકલ કોલેજમાં ખર્ચો કરવા માટે લાવવા ક્યાંથી, એટલા માટે તે લોકો માંગ કરી રહ્યા છે કે થોડી રાહત આપવામાં આવે, ફી વધારો પરત ખેંચવામાં આવે. ઋષિકેશભાઈ પણ કહી ચૂક્યા છે કે આ મામલે વિચાર વિમર્શ કરીને નિર્ણય લેવામાં આવશે. છતાં પણ એબીવીપી અને એનએસયુઆઈ આ રીતે વિરોધ કરી રહી છે, તો શું માંગ છે તેમની? તેમને એવું લાગે છે કે રાજ્ય સરકાર વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય નહીં લે? શું કહેવું છે તેમનું?
નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે GMERSની મેડિકલ કોલેજો છે એ રાજ્ય સરકાર હસ્તકની સેમી રીતે જોવા જઈએ તો રાજ્ય સરકાર એમાં એ હાથ ધરાવે છે અને જે પ્રકારે ફી વધારો કરવામાં આવ્યો છે, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ મેડિકલ કોલેજોની જે ફી છે એ મુદ્દો ભૂતકાળમાં પણ જોવો પડશે, કારણ કે ભૂતકાળમાં પણ રાજ્ય સરકાર દ્વારા બે વાર ફી વધારો કરવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ થયો અને આખરે ફી વધારો પાછો ખેંચવો પડ્યો હતો અને તેના જ કારણે હવે ત્રીજી વારનો ફી વધારો આ ઝીકવામાં આવ્યો છે, તેનો પણ હવે વિરોધ ચાલુ થયો છે. ચોક્કસ 2 દિવસ પહેલાં જ રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પણ સંકેત આપ્યા હતા કે જ્યાં સુધી આ જે પરિપત્ર છે એ નવા પરિપત્ર ન કરવામાં આવે ત્યાં સુધીની જો વાત કરીએ તો જૂનું પરિપત્ર ચાલુ રહેશે. જૂનો પરિપત્ર એટલે કે જે ફી વધારો કરતો પરિપત્ર છે એ પરિપત્રના આધારે ફી વધારો ચાલુ રહેશે, એ પ્રકારની તેઓએ વાત કરી છે. સ્વાભાવિક છે કે અત્યારે એક વખતની જે વાલીઓ સાથેની બેઠક છે એ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કરી ચૂક્યા છે અને ક્યાંક ને ક્યાંક ફી વધારો છે એ યથાવત રાખવો અને છોકરાઓના જે સ્ટાઇપન્ડ છે એ સ્ટાઇપન્ડમાં વધારો કરવો, આ પ્રકારની પણ એક વિચારણા ચાલી રહી છે. પણ આજે જે પ્રકારે વિરોધ એનએસયુઆઈ કર્યો છે અને કેટલીક જગ્યાએ રાજ્યમાં જોવા જઈએ તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે ભાજપની જ ભગીની સંસ્થાએ આ વિરોધ કર્યો છે, એટલે એવું કહી શકાય કે રાજ્ય સરકાર પણ આ ફી વધારાના પરિપ્રેક્ષમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો કરવો અથવા નાબૂદ કરવો, આ પ્રકારનો કોઈ હકારાત્મક નિર્ણય લેવા જઈ રહી છે અને તેના જ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પણ આમાં કૂદ્યું છે એવું કહી શકાય. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે આગામી સપ્તાહ સુધી અત્યારે એડમિશન પ્રક્રિયા ચાલુ નથી, એડમિશન પ્રક્રિયા ચાલુ થશે એ પહેલાં આ અંગેનો નિર્ણય લઈ લેવાશે એવું ચોક્કસ કહી શકાય. જી નિધિ.
બિલકુલ તે હિતલ અને રવિ, પૂરી માહિતી માટે આભાર. નજર રાખજો, ફરીથી આપની પાસે આવીશું. તો જીએમઈઆરએસનો આ ફી વધારાનો મુદ્દો હવે રાજકીય રંગ પકડી રહ્યો હોય તે રીતે સ્પષ્ટપણે લાગી રહ્યો છે, કેમ કે એબીવીપી Gandhinagar માં વિરોધ કરી રહી છે, આ તરફ વડોદરામાં એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવે છે. હવે આ મામલે રાજ્ય સરકાર દ્વારા શું કંઈ નિર્ણય લેવામાં આવે છે તે જોવાનું રહેશે.
વિદ્યાર્થીઓ, મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ સેવા ક્ષેત્રમાં આગળ વધવાના છે તથા જે અથાગ મહેનત કરીને મેડિકલ ક્ષેત્રમાં જેણે એડમિશન મેળવ્યું છે, વિદ્યાર્થીઓના વાલીઓમાં 3,30,000ની જે ફી છે એનો 5.5 લાખ સુધીનો ફીનો વધારો કરવામાં આવ્યો છે અને મેનેજમેન્ટ કોટામાં જે 9 લાખ ફી છે એનો 17 લાખ સુધીનો વધારો કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓના વાલીઓ આ ફીનો મુદ્દાના કારણે આશ્ચર્યચકિત થઈ ગયા છે અને આઘાતજનક આ મુદ્દો એમને પરિવારમાં ઉઠ્યો છે. સાથે સાથે જે સામાન્ય અથવા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે કે જેમને મહેનત કરીને મેડિકલ ક્ષેત્રમાં પ્રવેશ લીધેલો છે, એવા વિદ્યાર્થીઓને આ મેડિકલનું સપનું છોડવું પડતું હોય છે. એના માટે આજ અમે સર્વે ભેગા થયા છીએ.
રાજકોટની વાત કરીએ, રાજકોટના કાલાવડ રોડ પર